સુરતમાં ભારે વરસાદ બાદ રોડ રસ્તાઓ તૂટી ગયા છે અને આ તૂટેલા રોડ રસ્તાના કારણે રાહદારીઓ અને વાહન ચાલકો હેરાન થઈ ગયા છે. ત્યારે સુરતના વરાછામાં લોકોએ મનપાની વાટ ન જોઈ જાતે જ ખાડા પૂરવાનું શરૂ કરી દીધું છે. સુરતીઓ ખાડાથી પરેશાન થઈ ગયા છે, કેમ કે કરોડો રૂપિયાનો વેરો ભરવા છતાં રોડની સુવિધા મળતી ન હોવાની રાવ દેખાય છે. વરસાદ પણ મનપાની પોલી કામગીરીની પોલ ખુલ્લી પાડી નાખે છે. છેલ્લા ચારેક દિવસથી સુરતમાં સતત વરસાદી માહોલ જામ્યો છે, જેને પગલે ઠેર ઠેર રસ્તાઓનું ધોવાણ થઈ ગયું છે. સુરતના મેયર દક્ષેશભાઈ માવાણીએ અગાઉ જ્યારે શહેરમાં ખાડા પડ્યા ત્યારે કહ્યું હતું કે જ્યાં પણ ખાડા પડ્યા છે ત્યાં બ્લોક બેસાડી ખાડો પૂરવામાં આવશે, પરંતુ તે અંગેની કોઈ પણ કામગીરી જમીની સ્તર પર દેખાય હોય તેવું લાગતું નથી. હાલમાં ભારે વરસાદ બાદ રોડ ધોવાતા રોડ પર મસમોટા ખાડા પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકોને હેરાનગતિનો સામનો કરવો પડે છે. તો બીજી બાજુ વાહનોમાં પણ ખર્ચાઓ આવતા હોવાનું વાહન ચાલકો જણાવે છે. આ સાથે જ કમરના દુખાવા થઈ જતા હોવાની રાવ જોવા મળી છે. ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં હવે લોકોએ જાતે રોડ પર ખાડા પૂરવાનું શરૂ કર્યું છે. હા, મહાનગરપાલિકાને ટેક્સના પૈસા આપવા છતાં કોઈ કામગીરી ના કરતા હવે લોકોએ જાતે જ ખાડા પૂરવાનું બીડું ઉપાડ્યું છે. વરાછા ખાતે ડાયા પાર્ક સોસાયટીમાં સ્થાનિકો દ્વારા પોતાના ખર્ચે જ રસ્તાઓના સમારકામની જવાબદારી ઉઠાવી લેવાઈ હતી. આ રસ્તા પર જય અંબે વિદ્યાલય હોવાના કારણે વિદ્યાર્થીઓના માથે અકસ્માતનું જોખમ ઊભું થતા નાગરિકોએ વહીવટી તંત્રના ભરોસે બેસવાને બદલે જાતે જ રસ્તાના સમારકામની કામગીરી હાથ ધરી હોવાનો વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. શહેરીજનોમાં પણ નિંભર વહીવટી તંત્ર વિરુદ્ધ આક્રોશ જોવા મળી રહ્યો છે. Bureau report, S24 news, Surat.